હવે રમશી રમા. હેલો મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હું છું Ashvina Thakor અને તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. તો સવારે તો ખુશ્બુએ ઘણી બધી મસ્તી કરી અને બપોરે જમવામાં દાળ ભાત, શીરો, મરચું અને રોટલી હતી, તો બહુ મજા આવી. તો ઘેર છે ને થોડા મહેમાન આવ્યા છે, તો એવાના માટે હું બનાવું છું શરબત અને મમ્મી માટે પણ બનાવું છું, કેમ કે મારા મમ્મી થોડા બીમાર થઈ ગયા છે. તો કાલની વેનેલી કેરીઓ પરીશું, નહીં તો તૈયાર થઈ જશે, હોજ પરી હ. તો બેઠા બેઠા મને છે ને કંટાળો આવતો હતો, તો વિચાર્યું ચલો કોક કરીએ. તો પછી મને યાદ આવ્યું કે મારા પાસે એક game પડી છે, હું તમને game બતાવું. તો આ game છે બોક્સવાળી મોલમાંથી લીધી હતી અને આ અમે ઘરે બનાવી હતી. તો આ game બધાને આવડતી હશે, મને નહીં લાગતું કે કોઈ હોય કે જેને લૂડો game રમતા ના આવડતી હોય. તો અમે આજે રમવાનો છીએ લૂડો. અમારી પંગત અમે બેઠી છે, આ છે અમારી પંગત અને હું છોકરા ભેગી રમવાની છું game. આ game ગાંધીનગરથી લાવ્યો હતો મારો ભાઈ, ડીમાર્ટમાંથી, મોલમાંથી લાવ્યો હતો. તો ચલો game ચાલુ કરીએ આપણે. તો અમે game રમવાની ચાલુ કરીએ છીએ, પણ એના પહેલાં હું બધાનો રૂલ સમજાવી દઉં કે આ ગેમના નિયમો શું છે. આ અમે ગોઠવી દીધું, જુઓ ચાર ચાર લઈ લેવાનું છે. આમ તો આ ગેમનું નામ લૂડો છે, પણ અમે આને અમદાવાદ કહીએ છીએ અમારી ભાષામાં, શેમ કે અમે ઘેર બનાવી છે એટલા માટે. ત્રણ વખત છ પડ્યું ને, ત્રણ વખત છ ઓમો આમાં જુઓ આ છ શું, આ છ શું, બરાબર.
તો એક બે ત્રણ.
તો ત્રણ વખત છ પડે તમારે જેટલી પણ કુકીઓ બાયનો રખડતી હશે ને બધી પાછી ઘેર જતી રહેશે. બે જ વખત છ પડવા જવું, બરાબર.
અને આમાં ઓમાંથી આમાં પડે તો એ
અને ના એમાં શું કરવા, અને
જો નતો કેનો
ત્રણ પડ્યા છે મારે તો કોઈ નહીં. આ ગણા એક બે ત્રણ ઉડ્યાનો દા આવશે.
ટન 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 ટન.
હો, મારે પોચ પડ્યા છે. આના ગણા એક બે ત્રણ. ભાઈ મારો લ્યો આ આયરું કરશું વન ટુ ને થ્રી. તો આ બોક્સની અંદર બીજી ઘણી બધી ગેમો હતી, જેમ કે આમાં લૂડો આવેલી હતી, બે ત્રણ જાતની સાપસીડીની આવેલી હતી અને કંઈક ટિકિટવાળી game પણ હતી. જુઓ game રમવાની હવે મજા હવે આવશે. બધાને ઉડાડીએ છીએ અને આગળ વધીએ છીએ. આ ત્રણ, આ હું છું, આ અમારા ટકોભાઈ છે અને આ અમારા ડિગ્ગોભાઈ છે, આ અમારા ખુશાલભાઈ છે.
એક એક પોરે સોના
હો બચી જશે. ઓહો હો, પાછળ પાછળ આવશે આ તો.
ખુશ.
આ ના ગણાય.
માર
એક બે ત્રણ ચાર અને પાંચ. ભાઈ આપણે ઘરમાં જતો રહ્યા છીએ.
બે પડી જા ખાલી બે. જય શ્રી રામ. બે.
ગ્રુપમાં તમે game રમતા હો એટલે તમારા ગ્રુપમાં એક એવું માણસ હોય જે એકદમ રોતડું હોય, એને રોવા સિવાય કશું કામ ના હોય. એ હારે તોય રોવે, એને દા ના લે તોય એ રોવે. અને એ માણસ છે અમારા ખુશાલભાઈ. એટલે હારે છે એટલે રોવું રોવું થઈ જશે.
ઓકે.
ઈવન અમે દા નહીં હાલતો તો એ રોવું છે. એમાં છ પડ્યા છે.
હારી હા ના હારે.
હું જીતવાની છું થોડી વારમાં.
હું હારવાનો છું. મારે તો કરવો.
બે ઘર કરવા છે તાર ભાઈને, બે ઘર કરવા છે. તાર મમ્મીને કહી દેજે.
બે ઘર તો શું
જય શ્રી રામ, જય શ્રી રામ.
પેલા
ચાર
ફરી આમ કહી દે, મારે બધું વસ્તુ લેશો.
હાથ રમવા દે.
ના ભાઈ, એમાં એમાં સાયકલ ની આપતો ના
એ તો ચાલે, મોટો જ બેટા.
મૂકીને ના ચાલો.
મેં દે ભાઈ, મેં દેજે ભાઈ. शाबाश मेरे शेर, शेर ने एक को उड़ा दिया है.
મારે એટલું જોવું, મારે એટલું તે હવે હું તો અંબાર તમે બાર છ પડે અને
છ નહીં પડે, નહીં પડે છ.
બેટો ભાઈ, એ અમે જોઈને ખાઓ પાછું પોસ કરે.
અને પડે.
જો
હા લે હેડ બસ, આવવાને એક ખુદ જાતે પડશે બસ.
મને આવડતી કોઈ.
કે
તો તારું તને કીધું તું કોના ભેગો રમ.
ત્રણ ચાર પાંચ છ.
આ છોકરાએ મને આ છોકરાએ મને ઉડાડી મેલી છે. અહીં પાછા છ અહીં ઉપરા ઉપરી કેટલા પડ્યા
હવે એક વાર પડી જાય.
એક બે ત્રણ ચાર.
છે. આ જે એક વખત પાડે એટલે મજા આવી જાય.
ના પડે ડીગા, એ પડે, એ પડે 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 હવે પાંચ પડે.
બધી ઘેર મોકલી દઉં. પડ્યા છે ડીગા, પોસ પડ્યા. એટલી બધી અંદર ઘરની અંદર જતી રહીશ.
એક બે ત્રણ
બીજી હજી બાકી છે, થોડી જ બાકી છે. હવે game પૂરી થવા આવીશ.
આટલા તો
હા, બે પડ્યા. અરે કાઉ, બે પડ્યા.
હાલ ઉઠીને આવી જાય.
game કરજો game.
છ બોલ છ.
કાલે game અમારી કાવ્યા રમવા આવી છે.
એક બે ત્રણ.
નહીં કાવું કેમ હું game રમવા આવીશું? game પતવાની તૈયારી ઉપર છે ભાઈ. જોઈએ હવે કોણ જીતે છે. રમવામાં કાલુ એ આવી જશે. નહીં કાલુ?
એક બે.
પાછળ હોજ પડી જાય છે, પણ અમારી game હજી પતી નહીં. હું છે કે એન્ડ ઉપર આવી જઈ હતી, આમ જીતવાની કગાર ઉપર હતી અને મને આ માણસે આ માણસે મને ઘેર કાઢી મૂકી છે પાછી. તમે પાછો પહેલાથી રમશો તો એક જ બાકી, પણ મારા એક જ એક જ બાકી મારા. તો આ ગેમના વિનર્સ અમારા આ ડીગોભાઈ ડીગોભાઈ જીતી જશે, બરોબર. હજી અમે તો કેટલો પ્રગતિ પોકી છે એ ખબર નહીં. અને એક માણસ ગ્રુપમાં આવ્યો છે જે ખતરનાક ચીટિંગ કરે છે, એનું નામ છે ધોની. આર્યા ધોનીભાઈ.
હું સેકન્ડ આવીશું, હું બીજા નંબરે આવીશું. હજુ બે જણા બાકી છે, હવે જોઈએ.
હેલો ગાઈસ, મેં ત્રીજા નંબરે આવેલી.
રમત ખરા પહેલા. તો રાતના વાગ્યા છે આઠ અને game હવે આઠ વાગે પૂરી થઈ છે. પહેલાં જીત્યા હતા અમારા કરણભાઈ, પછી બીજો નંબર મારો આવ્યો હતો, ત્રીજો નંબર અમારા સુજલનો આવ્યો હતો અને ચોથો નંબર ટકાનો. તો ટકો, મને એનું ટકો નામ નહીં, એનું નામ અર્જુન છે, તો અર્જુન હારી ગયો. તો પનિશમેન્ટ અમે કોઈ આપી નહીં, કેમ કે છોકરો ભેગો રમતો તો છોકરાને શું પનિશમેન્ટ આવે. અને અમારા ખુશાલભાઈ તો રોવાનું ચાલુ કરી દીધું છે, કઈ રહ્યા હારતા હતા તો ઇવન તો બસ રોવાની જ રેગડી ચાલુ ને ચાલુ. તો બસ આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને તમને મારી આ ગેમવાળો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે યાર મને સપોર્ટ કરો. તમે તો સપોર્ટ નહીં કરતા મને. આવડી બિચારી લાચાર છોકરી આટલા મહેનત કરીને વીડિયો બનાવે છે અને મને સપોર્ટ નહીં કરતા. જેટલો બને એટલો આ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક છે, તો બસ આજ માટે આટલું જ. ફરી મળીશું આવા જ મસ્તીભરા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.